સુરત ડાયમંડ આરોગ્ય સમિતિ અને સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલ અને હેલ્થ કેર સેન્ટરનું દશાબ્દી મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. સુરત ડાયમંડ આરોગ્ય સમિતિ અને સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત સુરત ડાયમંડ હોસ્પિટલ અને મેડિકલ રિસર્ચ સેન્ટરનો દશાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હોસ્પિટલમાં જન્મ લેનાર ચારસો દીકરીઓને રૂપિયા એક લાખના બોન્ડ પ્રમાણપત્રો આપવામાં આવશે. સાથે ડાયમંડ હોસ્પિટલ દ્વારા રૂપિયા અઢીસો કરોડની રકમની રાહત દર્દીઓને તેમના મેડિકલ બિલમાં કરાવી આપવામાં આવશે. સુરત ડાયમંડ એસોસિએશનના આરોગ્ય સમિતિ દ્વારા દક્ષિણ ગુજરાતના તમામ પત્રકારો માટે તેમજ તેમના પરિવારના સભ્યો માટે વિવિધ પ્રકારની વિનામૂલ્યે સારવાર આપવામાં આવશે. આવનારી પહેલી એપ્રિલથી લઈને એકત્રીસમી એપ્રિલ સુધી આ સુવિધા વિનામૂલ્યે પત્રકારોને આપવામાં આવશે. આ બાબતે વધુ માહિતી સુરત ડાયમંડ આરોગ્ય સમિતિએ એબી ન્યૂઝ ચેનલને આપી હતી.
સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલને ગઈ બાવીસ તારીખે દસ વર્ષ પૂર્ણ થયા. એ એના ભાગરૂપે દશાબ્દી મહોત્સવ સત્તરમી તારીખે કિરણ ટુ ગ્રાઉન્ડ, મોટા વરાછા વિસ્તારમાં અમે ઉજવવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં ચારસોથી વધુ દીકરીઓને એક એક લાખ રૂપિયાના બોન્ડ આપવા જઈ રહ્યા છીએ. અગાઉ અમે બે હજાર દીકરીને એક એક લાખના બોન્ડ આપી ચૂક્યા છીએ.
જી, આ પ્રકારે જે પત્રકારો માટે પણ તમે એક આજે એક સ્કીમ લોન્ચ કરી છે, શું વિશેષતાઓ?
પત્રકારો સવારથી સાંજ સુધી ખૂબ દોડધામ દોડધામમાં એમનું જીવન ગુજરતું હોય છે, ત્યારે એટલા સ્ટ્રેસમાં નાની મોટી બીમારીઓ પણ એમને આવતી હોય છે. એટલે એમના પરિવાર માટે અમે વિચાર્યું કે એમના પરિવાર માટે આપણે કંઈ કરવું જોઈએ, એટલા માટે એક સ્કીમ લોન્ચ કરી. એમના શરીરના બ્લડના તમામ રિપોર્ટ અને વિવિધ સારવારો ફ્રી ઓફ ચાર્જમાં એક મહિના માટે અમે લોન્ચ કર્યું છે.
ડાયમંડ એસોસિએશન હોસ્પિટલ એ પત્રકારના પરિવારો માટેની હર હંમેશા મદદ માટે ઊભી રહેતી સંસ્થા છે. હમણાં જ ટૂંક સમય પહેલાં એક પત્રકારનું દુઃખદ અવસાન થયું. એ બાબતને ધ્યાનમાં રાખીને જ્યારે સુરત ડાયમંડ એસોસિએશન હોસ્પિટલને અમે દશાબ્દી મહોત્સવ ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સુરત શહેરના પત્રકારો માટે અને દક્ષિણ ગુજરાતના પત્રકારો માટે એક અમે આરોગ્ય સેવા માટેની સ્કીમ આજે અમે ડિક્લેર કરી છે. આ સ્કીમની અંદર પત્રકાર પોતે, એમની પત્ની, એમના બાળકો, એમના માતા પિતા, દાદા દાદી, એમને ઓપ્થલ ડિપાર્ટમેન્ટમાં અમે જે કાંઈ સેવાઓ પૂરી પાડી છીએ એ પણ ફ્રી ઓફ ચાર્જની અંદર એમની સેવા ત્યાં પત્રકાર મિત્રોને આપવાના છીએ. સાથે સાથે બોડીના જે અલગ અલગ ટેસ્ટો થતા હોય એ ટેસ્ટ પણ અમે ફ્રી ઓફ ચાર્જની અંદર આ હોસ્પિટલની માધ્યમથી સેવા પૂરી પાડવાના છીએ. સાથે એમડી ફિઝિશિયન કે બાકીના ડૉક્ટરોની જે કાંઈ બતાવવાની અથવા એમની સલાહની જરૂર હોય એ પણ ફ્રી ઓફ ચાર્જની અંદર આ પહેલી એપ્રિલથી ત્રીસ મે એપ્રિલ સુધી એક મહિના સુધી આ સ્કીમનો અમે અમલ કરવાના છીએ અને પછી જો પત્રકાર મિત્રોની રિક્વાયરમેન્ટ હશે તો એને એક્સટેન્શન પણ અમે કરશું.
સુરત ડાયમંડ હોસ્પિટલને દશાબ્દી મહોત્સવના ભાગરૂપે રવિવારના જે કાર્યક્રમ છે એની અંદર સાતસો ને પચીસ દીકરીઓને અમે બોન્ડ આપવા જઈ રહ્યા છીએ. એની અગાઉ પણ બે હજાર દીકરીને એક લાખ કરતાં રકમના અમે બોન્ડ આપેલા. સુરત ડાયમંડ એસોસિએશન હોસ્પિટલની અંદર કોઈ પણ માતાની ડિલિવરી થઈ એનામાં બીજી દીકરીનો જન્મ થયો હોય તો આ તમામ દીકરીઓને ફ્રી ઓફ ચાર્જની અંદર ડિલિવરી કરીએ છીએ અને ઉપરાંત એક લાખ રૂપિયાના બોન્ડ પણ અમે એને સુપ્રત કરીએ છીએ. એમના ભાગરૂપે આ કાર્યક્રમની અંદર ચારસો પચીસ દીકરીઓને અમે બોન્ડ આપવાના છીએ.